દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી સાહેબ યુવાન મિત્રોને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહી તમે આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ આ દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોઢું ફેરવી શકે પણ એકમાત્ર જન્મદિવસની માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોઢું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનતા છે તમે જોજો જ્યારે પતિ પત્ની બે એના દીકરાને લઈ અને લગ્નમાં જાય ને એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાનની હારે મહેમાનોની સાથે જ્યારે બેઠો હોય દીકરો રમતો હોય માં એક પણ મહેમાનમાં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપકે કપડાં જોતા રમ બાપ એના ફળમ નહીં બેહારે તારી માં પાસે જા

પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપ ને કોઈ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપ ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર

આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન બોલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમ માં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો મા બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલા દીકરો મા બાપને મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલા મા બાપને કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુને સસરા જાય છે હા પછી ઈજ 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 વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોય અમારી સેવા કરે તો એક વાત અને ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો જ તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો પતિ પણ કોઈકનો દીકરો છે સંતાનથી સેવા ચહો સંતાન છો સેવા કરો એક કોઈ કોઈ ભૂલતા જેવું કરો એવું આ ભાવના કદી ભૂલશો નહીં સાહેબ રાજી સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરા તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો ચોક્કસપણે કહું કે ને બાપના આશીર્વાદ લીધા તો તમારે દુનિયામાં કોઈ દી કંઈ મેળવવા નહીં જવું પડે દુનિયા સામે તાલીમ તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુરમાં પુડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન એને ત્યાં આવે અને ભગવાન કહે છે પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે કે મહારાજ અત્યારે મારી મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળ્યો તમારે જો મને મળવું હોય તો આલ્યો ઈટ આની ઉપર ઉભાર્યો અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી પુડલિકા માની સેવા પૂરી ન થઈ ત્યાં સુધી યુટ્યુબ પર ઉભા રહ્યા કારણ જે જગ્યાએ મા બાપની સેવા થાય છે ને એ દીકરાને ભગવાનના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો મા બાપની સેવા કરે એ દીકરાના દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને ઉભા રહે છે માટે મા બાપની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેણે આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કિરા છે એ મા બાપને કદીથી ન ભૂલશો

આણે માવા! -ma 山。

કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ આ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેસાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરા કેટલી કમાણી કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો જયારે એના બાપની ગુમાવી હોય બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું એ બાપ વગર દીકરાને પૂછશો તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય તમે તડકામાં બેઠા હોય અને માથે છત્રીનો છાંયો હોય પણ થોડીક વાર માટે છત્રીનો છાંયો લઈ લો સમજાય આ છત્રીનો છાંયો શું છે આજે ખૂબ પ્રસન્ન થયા છે એ આત્મા આજે ગજગજ ની છાતી ફૂલતી છે મારા દીકરાઓ મારી પાછળ કથા કહ્યું નહીં તો વેકેશન પડે ને પૈસા હોય ને એટલે એમાં માણસ પણ આને ફરવા ના ગયા બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ શરીર ને શીતળતા આપે ને એવું કામ ન કર્યું પણ એણે તો કામ કર્યું અંતરને શીતળતા આપે હૃદય ને શીતળતા મળે ને એવી આ કથા બેહાડી સાહેબ એડે આ દુનિયામાં બધું મળે છે પણ એક માં બાપનો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે પણ માં બાપનો પ્રેમ ન મળે ક્યાંય એટલે તો કહેવું પડે બીજા બધા મળજો પણ માં કોઈની મળશે માં કોઈની માં ન મળશે દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી જાવ યુવાન મિત્રો ને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે કે હે વડીલો સમયના અંદાજે સમયના અનુરૂપ તમે પણ થોડીક સમયની સાથે ચાલતા શીખજો કારણ અત્યારના યુવાનો છે કદાચ એ સમયમાં ચાલતા હોય તો એ સમયમાં તમેને રોકટોક ન કરશો બો એની જિંદગી જીવવા દેજો બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપ નો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા

ધનખર ચતા મળશે બધું પણ માતા में जाहना भूल सो